એક મસ્ત વાક્ય છે ગુજરાતીની અંદર અને કદાચ બધા લોકો બધી લેંગ્વેજમાં છે, મને એટલો તો આઈડિયા નહીં, પણ તમે એવું સાંભળ્યું છે ને કે પૃથ્વીનો છેડો ઘર. સાચી વાત. અને તમે કોઈ પણ જગ્યાએ વિદેશમાં જ્યાં હોય, ગમે એટલી સારી જગ્યાએ તમે પિકનિકમાં જ્યાં હોય, ફરવા જ્યાં હોય, ભલે લાખો રૂપિયા બગાડી તમે આવ્યા હોય, બરાબર, પણ આપણે કહીએ ને કે સંસારનો શેરો ઘર. આજકાલ કહેવાય ને કે માણસ આખો દાડો ભલે નોકરી ધંધો કરતો હોય, બહાર જતો હોય, દુનિયામાંથી થાકીને આવે ને એટલે ઘેર આવે. પણ મારો એક ભાઈબંધ છે, એને મને હાલ એક ફોન કરી મને એક પ્રશ્ન પૂછ્યો કે તમે વિડીયો એવો બનાવો કે વ્યક્તિ આખા ક્યાં કે દુનિયામાંથી કોમ ધંધે સંસારથી થાકેલો વ્યક્તિ ઘેર આવે, બરાબર, તો એ વાત સાચી. પણ કદાચ જે વ્યક્તિ ઘેરથી થાકે કે સંસારથી થાકે બરાબર, જે વ્યક્તિ ઘેરથી થાકે હોય એને ક્યાં આગળ જવું? તો આપણે આજે એના પર થોડી ચર્ચા કરીએ. કદાચ મારો કહેવાનો મતલબ તમે બધા લોકો સમજી ગયા છો, કેમ કે આ એક બે લોકોનો પ્રશ્ન નહીં, આ રહ્યો પ્રશ્ન દરેક વ્યક્તિઓનો છે. એક વ્યક્તિ પણ એવું નહીં હોય કે કદાચ જે બી લોકો મારો આ વિડીયો જોઈ રહ્યા છે ને, એક વ્યક્તિ પણ એવું નહીં, હું ગેરંટી આપું. તમારી જાતને પૂછી લો કે તમને ક્યારે તમારી જોડે એવું બન્યું ખરા કે તમે કોમ ધંધાથી કે સંસારમાંથી બધી જગ્યાએ થાકીને ઘેર જ્યાં હોય અને પછી તમે ઘેર થાકી જાઓ. ઘણી વખતે કેવું થાય કે માણસ દુનિયામાં બધા જોડે લડી શકે, દુનિયા હું લડી લે, ગમે એવો ડોન હોય કે ગમે એવી સિચ્યુએશન કેમ ના હોય, બધા હું લડી લે. પણ ક્યાં કે ઘણીવાર વ્યક્તિ પોતાના ઘરથી થાકી જતો હોય, પોતાનાથી થાકી જતો હોય, પોતાનામાં હાર માની લેતો હોય અને સિચ્યુએશન એવી હોય ને કે કોઈને કહીએ ના શકાય અને સહન પણ ના થાય. જેમ કે લડવું તો પોતાના વ્યક્તિ અમુક કઈ રીતે લડવું, જેમ કે વ્યક્તિ પોતાના હોય તો એમને તકલીફ આપીએ, એમના હું લડીએ તો છેલ્લે તો દુઃખ આપણા હમું જ આપવાનું છે. દરેક સ્ત્રી હોય યા પુરુષ, આ દરેક લોકોનો આજના દરેકે દરેક ઇન્સાનનો આ પ્રશ્ન છે અને કહેવાય કે સરગતો પ્રશ્ન છે. મારી બોલી, મારા શબ્દો કદાચ થોડા આગા પાછા હશે, અનપ્રોફેશનલ હશે, તમે એના ઉપર વધારે ના જતા, જેમ કે હું કોઈ મોટિવેશનલ સ્પીકર નહીં, હું પણ તમારા જેવો એક સિમ્પલ માણસ છું. કદાચ અમુક વાતો તમારા જોડે શેર કરવા માટે હું વિડીયો બનાવું છું, તો તમે બધા લોકો મને થોડો સપોર્ટ કરજો. વિડીયોમાં થોડી ઘણી ભૂલ થાય, થોડું ઘણું આડું બોલી જાય તો નેનોભાઈ સમજીને માફ કરજો. પણ જેટલું મને ખબર, જેટલી મારી સમજની અંદર છે, બરાબર, એટલું હું આજે આ વિડીયોની અંદર શેર કરું. તો તમે પણ એવા વ્યક્તિ હોવ કે સંસારથી તો તમે થાકેલા છો જ, પણ કહેવાય કે તમે ઘરથી થાક્યા હોય, ઘેર આવીને તમે થાક્યા હોય, નોકરી ધંધાથી ઘેર આવતા હોય, થાકીને ઘેર આવતા હોય ને તમને મનમાં એવી આશા હોય, તો મગજમાં એવું હોય કે ઘેર જઈને શાંતિથી બેસ્યું, ઘેર જઈને તો શાંતિ થશે. પણ ઘેર આવે એટલે ઘેર આખું એક નવું જ પ્રોબ્લેમ હોય, નવી સમસ્યા હોય, નવું જ દુઃખ હોય. એ પ્રોબ્લેમ સમસ્યાઓ કઈ કઈ હોય એ બધી તમને ખબર જ છે, શના કારણે હોય એ બી બધી તમને ખબર છે. મારે એ બધું કોઈ કહેવાની જરૂર નહીં. અને ઉપર ઉપરથી આપણે જઈએ ને જનરલી તો કોઈક સામાજિક પ્રશ્ન હોય, પર્સનલ પ્રશ્ન હોય, પૈસાની સમસ્યા હોય, પેલી હોય ને કે ઘરવાળી અને હાહુનો પ્રશ્ન હોય, ઘરવાળી પત્ની હોય કે નરંદનો પ્રશ્ન હોય, દેરાણી જેઠાણીનો પ્રશ્ન હોય, ઘણા બધા પ્રશ્નો હોય છે. આ બધા બહુ બધા મતભેદ કુટુંબમાં ચાલતા હોય છે, પહેલાંથી ચાલ્યા આવશે અને આગળ પણ ચાલ્યા જશે. અને મોટાભાગે એક વસ્તુ તમે જુઓ ને તો પરિણીત પુરુષ માટે એક ધર્મ સંકટ કયું કહેવાય તો કદાચ તમને આઈડિયા આવી જશે. પરિણીત પુરુષ માટે ધર્મ સંકટ એક જ છે અને જેટલા પણ પરણેલા પુરુષો છે એ બધે બધા આ ધર્મ સંકટમાંથી પસાર થઈ ગયા છે, યા તો પસાર થઈ રહ્યા છે, યા તો પસાર થશે. ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ મેં તમને કહી દીધો કે ઘણી વખતે એવું થતું હોય ને કે છોકરાને કેવું હોય કે એની ઘરવાળી એવું ફરિયાદ કરતી હોય કે તમારી મા મને ઓમ કે તમારી મા ઓમ આવી તેવી, અને મમ્મીએ એની પત્ની વિશે ફરિયાદ કરતી હોય કે તાર ઘરવાળી આવી કહેવું માનતી નહીં, કોમ નહીં કરતી, વહેલા ઉઠતી નહીં, ખાવાનું બરાબર બનાવતી નહીં હોતી. હવે બચારો વચ્ચેનો પુરુષ છોકરો ચો જાય? પત્નીનું મનમાં જાય તો મા બાજુથી હરખો થઈ જાય, માનું મનમાં જાય તો પત્ની બાજુથી માર પડે છે. ધોવાનું તો એ બંને બાજુ ને એક ઘણી વખતે કેવું થાય કે છોકરો બચારો પક્ષ ના લઈ શકે, અને ઘણી વખતે છોકરો કહેવાય ને કે પેલો બે બે જણા લડાઈ જતો હોય ઘરમાં, છોકરો એકલો એના પોતાની દુનિયા અલગ ડિપ્રેશનમાં રખડતો હોય છે અને કશું કરી પણ નહીં શકતા હોતા. કદાચ ખબર નહીં, ખોટું લાગે તો માફ કરજો, તમને બધા લોકોને ખ્યાલ જ હશે કે 10 પુરુષ હોય, 50 પુરુષ હોય કે ચાહે 100 પુરુષો જ કેમ ના હોય, એ લોકો એક ઘરમાં રહી શકશે શાંતિથી ઝઘડા કર્યા વગર. પણ બધો એવો નહીં હોતો મોટાભાગે, પણ મોટાભાગે ઘણા બધો એવો હશે, સમજવાળા લોકો સમજી જશે કે બે સ્ત્રીઓ એક ઘરમાં રહે ને, કે એક ભાઈની બે પત્નીઓ હોય, કે ભલે ભાઈ નરંદ હોય કે વહુ હોય, દેરાણી જેઠાણી હોય, સાસુ વહુ હોય, બે જ લોકો એક ઘરમાં છે ને તો જોજો મોટાભાગનો એમનો કોન્ફ્લિક્ટ થશે, વિવાદ થશે, વિખવાદ થશે, ઝઘડા થઈને થશે જ. આ બધી સાસ ઓર બહુ ને આ બધી સિરિયલો બધી એમને નહીં બની હોતી. આ બધું સમાજમાં જે બધી ઘટનાઓ બનતી હોય એના ઉપર આ બધી સિરિયલો બનતી હોય છે અને આપણને એ બધું જોવાની મજા આવતી હોય છે. અને આપણે લોકો એવું જોઈએ એટલે આપણે એવું શીખતા હોઈએ છીએ ને. પેલી છે સિરિયલ હતી કે સાસ ભી કભી બહુ થી, આ બધું જોવાથી આપણને શું મળે છે? એટલે વસ્તુ એક જ સમયની અંદર કે દુનિયાથી માણસ થાકીને ઘેર આવે, ઘરમાં આવી કંકાસ જો, આવી બબાલ જો, તો બચારો આદમી જાય ચોકન. ઘરવાળાને ખબર નહીં હોતી મોટાભાગે કે પુરુષ બહાર જતો હોય તો બહાર કેટલી કોમ્પ્રોમાઇઝ કરતો હોય છે, કેટલા લોકોનું સાંભળતો હોય, કેટલો મેહોટોનો સાંભળતો હોય છે. ઘરવાળાને ગરમ ખવડાવવા માટે એ રહ્યો ઘણી વખતે ખાતો પણ નહીં હોતો અને મોટાભાગે ઠંડુ જમતો હોય બપોરે, અને ઘણી વખતે કહેવાય ને કે ખાવાનું ભૂલી જતો હોય છે, કોમનો એટલો બધો લોડ હોય છે, એટલું પ્રેશર હોય છે. કેમ કે એક તો વસ્તુ જેવી હોય, એક તો ખાલી ટેન્શન લેવું બરાબર. ઘરવાળાનું તો કેવું હોય કે પૈસા નહીં હોય તો શું થશે, આપણે આ પૈસા નહીં હોય તો આપણે અવસર કઈ રીતે કાઢશું, ખાવાનું કઈ રીતે ખાશું, આપણી જિંદગીમાં આગળ કરશું. એટલે ઘરવાળાને એવું કે લેડીઝને આવું વિચારીને બેસી રહેવાનું હોય મોટાભાગે.
હું નગ્ન સત્ય કહું છું, ઘણા લોકો ખટક છે, ઘણા લોકો સારું નહીં લાગે, સમજવાળા લોકો અમુક લોકો સમજી જશે, પણ પુરુષના નસીબમાં એવું નહીં હોતું. પુરુષને જેવું હોય છે, ટેન્શન લેવાનું ખરું, પણ ગમે તે ભોગે આપણે પૂરું કરવાનું છે, આ કરવાનું તો કરવાનું જ છે. ને કે ખબર છે કે આપણે છેલ્લા રખડી પડશું, ભૂખી મરશું, કોઈની આગળ હાથ લોબો કરવો ને તો પુરુષ કહેવાય ને કે પુરુષ એકવાર અંદરથી મરી જતો હોય તો આને બીજા આગળ હાથ લોબો કરે. બાકી પુરુષ હોય ને એ બહુ સ્વાભિમાની વ્યક્તિ હોય. પણ બિચારા લોકો ના છૂટકે કોઈના આગળ હાથ લોબો કરવો ના પડતો હોય, એટલા માટે ઘણું બધું સહન કરતો હોય, જતું કરતો હોય છે, જેટલા લોકોને જતું ખબરતો હોય છે અને કોમ કરતો હોય છે. તો ઘણીવાર તમે પુરુષની લાગણી, પુરુષની વ્યથા સમજજો. જો કદાચ કોઈ માતાઓ કે બહેનો આ વિડીયો જોતી હોય ને, તો પુરુષની વ્યથા કોઈક વાર તમે સમજજો. તમને એવું લાગતું હોય કે પુરુષ જલસા કરતો હોય છે, આખો દાડો રખડતો હોય છે બહાર, પણ શાંતિથી બેસીને એને સમજવાનો ટ્રાય કરજો. ઘણી વખતે કહેવાય ને કે આપણી આંખોમાં પેલા ચશ્મા જેવા પહેરેલા ને દુનિયા આપણને એવી દેખાતી હોય, પણ ઘણી વખતે જે દેખાય હોતું નહીં એવું હોતું નહીં. ખરેખર આપણા વિચારો દુનિયાને બનાવી દેતા હોય છે. એટલે પુરુષ બહારથી થાકીને આવે, કંટાળીને આવે, તો ઘણીવાર તમે એને સમજજો, શાંતિથી બેસીને તમે પૂછજો કોઈક વાર, તારા જિંદગીમાં કેવું ચાલે છે, નોકરી ધંધામાં કેવું ચાલે છે, પૈસા શું કે નહીં, અને કહેવાય ને અંદરથી રોઈ જશે બચારો એ. અને દરેક પુરુષોના વતે આ વાત હું કહું છું, આ વિડીયો હું બનાવું છું, કેમ કે આ વાત એક બે લોકો નહીં, આ વાત દરેકે દરેક પુરુષની છે, આ સાચી જ છે. જે પણ છોકરાઓ કે જે પણ પુરુષો જોઈ રહ્યા છે ને, એ લોકો કદાચ મારી વાતને સમજી શકશે કે આપણે લોકો બધું જતું કરતા હોઈએ છીએ, કેટલી બધી કોમ્પ્રોમાઇઝ કરીએ આપણે. કહેવાય ને ઘણી વખતે આપણે પોતાનો ગૃહ ના લાવીએ, પોતાનો કપડો ના લાવીએ, ઘરવાળાની ખુશી માટે, ઘરવાળો બે ટાઈમે વ્યવસ્થિત જમવું, છોકરો સારી સ્કૂલમાં ભણે, આપણે બહુ બધી કોમ્પ્રોમાઇઝ કરીએ. પણ આપણે લોકોને એક આદત હોય ને કે કદી કંઈ બતાવીએ નહીં આપણે. છોકરોને કેવું હોય મોટા ભાગે કે મમ્મી વધારે વાલી લાગતી હોય, કે માતાનો પ્રેમ છે ને દેખાઈ આવે, પણ પિતા હોય કે પુરુષનો પ્રેમ હોય ને એ કદી જલ્દી જાહેર ના કરે. પુરુષ પણ એમના બાળકોને એટલો જ પ્રેમ કરતો હોય છે, પણ કહેવાય ને કે પુરુષ જલ્દી જતાઈ ના શકે. બાકી જ્યારે છોકરાને તકલીફ પડતી હોય એટલે માને જેટલું દુઃખ થાય એટલું બાપાને દુઃખ થતું જ હોય, પણ બાપાનું દુઃખ કહેવાય કે જલ્દી કોઈને દેખાતું નહીં હોતું, એટલે તો કહેવાય કે એને ઇગ્નોર કરી દેવામાં આવ્યું છે. તો તમે ઇતિહાસમાં જોઈ લો કે પુત્ર વિયોગમાં તો રાજા દશરથે મરી ગયા અને ઘણા લોકો એવા કે પુત્ર વિયોગમાં મરી ગયા. માતાઓનો તો કોઈ આઈડિયા નહીં મને, પણ મેં તો એવું સાંભળ્યું કે પુત્ર વિયોગમાં કેટલાય પપ્પા મરી ગયા. તો મૂળ વાત ઉપર પાછા આવીએ આપણે કે દુનિયાથી થાકેલો વ્યક્તિ જ્યાં ઘેર આવે અને ઘરથી થાકે તો ચો જવું? કોઈ જગ્યાએ જવાનું નહીં. આપણે એની વાત કરીએ વિડીયોની અંદર આગળ. પણ ચલો આપણે આ વિડીયો ઓલરેડી કદાચ 9 મિનિટના 18 10 મિનિટનો વિડીયો થવા આવ્યો છે. હવે વિચાર એક હવે ઓમ જ ભાગ હું ઇન્ક્લુડ કરી દઉં, કદાચ એનો પાર્ટ 2 બનાવું. ચલો વિચાર કદાચ પાર્ટ 2 તેનો બનાવી દઈએ આપણે, કે પછી ઓમ જ લઈ લઉં, હેડો ઓમ જ લઈ લેવા તો નહીં. તો વિડીયો છોકરી બનાવી રહેજો, હું તમને એનું સોલ્યુશન આપું, બરાબર? આગળ ભાગતા નહીં અંદર.
કન્ટિન્યુ આપણે આ વિડીયોમાં જ કરી નાખીએ છીએ, અલગ વિડીયો હું નથી બનાવતો. આ પ્રશ્ન મને પૂછ્યો તો મારો એક મિત્ર મુનીર મંસૂરી કરીને એનું નામ છે, એને મને કીધું કે આ સમસ્યા યા પ્રશ્ન આજકાલ સમાજમાં દરેક પુરુષનો છે યા અમુક માતાઓનો પણ હશે. તો જો જ્યારે કુટુંબમાં ક્લેશ હોય, કંકાસ હોય ને, તો કહેવાય કે આપસી મતભેદ હોય, કે કોઈના વિચારો મળતા ના હોય યા કોઈના મનોમન એકબીજાને ખોટું લાગ્યું હોય, તો એના કારણે કુટુંબમાં વિખવાદ થતા હોય, વિવાદ થતા હોય. હવે અત્યારે માણસની જાત એવી છે ને કે કોઈ પણ તકલીફ થાય આવી તો કેમ દોષનો પોટલો આપણો અમારા વ્યક્તિ પર ઢોળી દઈએ બધો. કદી કોઈ વ્યક્તિ એવું નહીં કહેતું કે ના, સાસુ વહુ કે સાસુ નરંદ હોય કે દેરાણી જેઠાણી હોય કે ભાભી હોય, ગમે તે લોકો કુટુંબમાં લડતો હોય અને આવું કુટુંબની અંદર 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 લોકો લડતા હોય ને, કુટુંબના વ્યક્તિઓ કે સભ્યો અંદર અંદર લડતો હોય, પુરુષોનું મનોબળ બહુ બધું ભાગી જતું હોય છે. પુરુષો ઘણી વખતે કશું કરી નહીં શકતા હોતા અને ઘણી વખતે આવી બધી મેટરોના લીધે ઘણાના છૂટાછેડા પણ થઈ જતા હોય છે, ઘણા કુટુંબ ભાગી પડતા હોય છે, લોકો અલગ રહેવા જતા હોય છે, મમ્મી પપ્પા અલગ રહેતો હોય, એક ભાઈ અલગ રહેતો હોય, બીજો ભાઈ અલગ રહેતો હોય. આવી હાલત હાલ સમાજની અંદર છે. ઘણા બધા કુટુંબી સમાજમાં હાલ જોયા છું કે ભલે છોકરો એકનો એક છોકરો હોય, છોકરો અલગ રહેતો હોય છે, મમ્મી પપ્પા અલગ રહેતા હોય છે, ભલે ગમે એટલો ઉંમરલાયક જ ના હોય, બે ભાઈ હોય કે ત્રણ ભાઈ, ભલે બે ભાઈ હોય કે ત્રણ ભાઈ હોય, ત્રણ ભાઈ અલગ રહેતા છે અને મમ્મી પપ્પા અલગ રહેતા હોય છે. આ બધાનું કારણ હું એકબીજાના વિચારો એકબીજાને ના મળતા હોય, આપસી મતભેદ હોય. તો જુઓ, હું તમને સિમ્પલ એક જ સોલ્યુશન આપું છું. કુટુંબમાં આવા કોઈ પ્રશ્નો હોય કે ઘરવાળી હોય, આપણી પત્ની હોય અને સાસુ વચ્ચેના ઝઘડા હોય, પત્ની હોય અને આપણી બેન વચ્ચેના ઝઘડા હોય, આપણા ઘેરથી હોય અને આપણી ભાભી હોય, દેરાણી જેઠાણી વચ્ચેના ઝઘડા હોય, યા કોઈ ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા હોય, તો ઝઘડાનું સમાધાન ક્યારે પણ ઝઘડાથી નહીં થાય. આ વસ્તુ મગજમાં ફિટ કરી લેવું. અને ભલે ગમે એટલો ખરાબ વ્યક્તિ છે, ગમે એટલા ખરાબ વ્યક્તિની અંદર અમુક તો ગુણો સારા હશે જ. તો આપણે શું કરવાનું કે જે એના સારા ગુણો છે આપણે એનો યુઝ કરી લેવાનો. કે યુઝ કરવાનું? કોઈ વ્યક્તિ ધારો કે કહેવું મનતો ના હોય, થોડું ઘણું આડું કરતો હોય, અમુક કાવતરા કરતો હોય, ઝઘડા કરતો હોય, એના આગળ જઈને આપણે એવું નહીં કહેવાનું કે ભાઈ તું આવું કરું છું, તું આ ખરાબ કરું છું, તે મને આમ કેમ કીધું, તે પેલાને કેમ તેમ કેમ કીધું, આવું બધું આવી બધી વાતો નહીં કરવાની. એના જઈને આપણે એવું જ કહેવાનું કે જો તમે બહુ જ ખૂબ જ સારા માણસ છો, ખૂબ જ સરસ વ્યક્તિ છો, તમારી અંદર બહુ બધા સારા ગુણો છે, તમે બધી જ રીતે સારા છો, તમે બહુ જોરદાર માણસ છો, બહુ સારા માણસ છો, પણ ખાલી તમે તમારી આટલી વસ્તુ સુધારી દો ને, આટલી ટેવ તમે સુધારી દો ને, તો તમે યાર બહુ સારા વ્યક્તિ છો. તમે 99% સારા વ્યક્તિ હો પણ તમારે 1% ખરાબ ગુણના લીધે તમારું કહેવાય ને કે તમારી બદનામી થાય, તમારું વ્યક્તિત્વ વગોવાય છે. અને તમારા એક આ નાની હરખી એક મિસ્ટેકના લીધે આપણા કુટુંબમાં ઝઘડા થાય છે.
તો એ બે વ્યક્તિને તમારે એના પ્લસ પોઈન્ટ પહેલાં સમજાવવાના, એને કહેવાનું કે જો બકા, તું વ્યક્તિ તો બહુ સારો છું, તું હમણાં કોઈ પણ વ્યક્તિ આવું એને કદી એની નિંદા નહીં કરવાની. શત્રુને કે ગમે તે વ્યક્તિ, ગમે તેવો અહંકાર વ્યક્તિ શત્રુ હોય, એને કદી એના હું કદી તમે બળપૂર્વક તમે એના હું વિજય પ્રાપ્ત ના કરી શકો. તમારે ખાલી એના થઈ જવાનું, એની થોડી પ્રશંસા કરવાની અને જેન્યુઅનલી એવું નહીં ખાલી કલર કરવાનો, કહેવાનું. તમે કોઈ વ્યક્તિને થોડું કેમ વ્યવસ્થિત તો ગમે વ્યક્તિ સુધરી જાય, એનું મન બદલાઈ જાય. જો આપણે પ્રેમથી કહીએ તો શક્યતાઓ છે બદલાવાની. કોઈ વ્યક્તિ ખરાબ હોય, તમે એના આગળ જે બધા ગરમી કરો, એના બધા ખરાબ કરો, તો વ્યક્તિ થોડું સુધરી જવાનું છે ના, એનો ઈગો વધારે મજબૂત થશે ને એ વધારે ખરાબ કરશે, પહેલાં કરતાં પરિસ્થિતિ વધારે બદતર થશે. એટલે આવી ભૂલ ના કરવી કે હું તો કોઈનું ના સાંભળું. અત્યારે હું કુટુંબમાં થાય કે એકબીજાનો ઈગો હોમો ઈગો લોકોનો અથડાય છે કે મેં ભી રાની તું ભી રાની, કોણ ભરેગા ઘર કા પાની. આવું નહીં બનવાનું. આપણે બધા લોકો ઘરમાં સેવક બનીને રહો તો રાજા કોઈ બનશો જ નહીં. આ બધી લડાઈ થાય ને, લડાઈ ઝઘડા, એ બધી એકચ્યુઅલી બધી અહમની લડાઈ હોય છે. મારું કેવું ચાલે ઘરમાં, મારું કેવું હેડવું જુઓ, હું કોઈ એમ જ થાય. આ બધી સિરિયલોના આજકાલ સિરિયલો તમને બધું શું શીખવાડે? આ જ શીખવાડે ને કે સાસુ કે ઘરમાં મારું જ ચાલવું જોઈએ, પેલી વહુ કે ઘરમાં મારું જ ચાલવું જોઈએ, હું કોઈ બધા કરવા જાઉં, મારું બધા માનવા જાઉં. તો આ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટ બધી ઈગોની જ લડાઈ છે. તો ના, જે ઘરમાં બધા લોકો ઈગોથી રહેતા હોય, હોમ ઈગો ટકરાય તો પછી ઝઘડા થવાના સ્વાભાવિક છે. ઘરમાં બધા કહેવાય ને કે કોઈને નેનું નામ જો, કોઈને મોટું મોટું નામ જો, બધાનો રિસ્પેક્ટ કરો. સમજો કે આપણે બધા એક જ કુટુંબનો માણસ છીએ, એક જ પરિવારના સભ્યો છીએ. આપણી અંદર નેનું મોટું કઈ રીતે હોઈ શકે? તમે કોઈ પણ નેનું બાળક હોય, નેનું બાળક જોઈને આપણને કેવો આનંદ થાય? આપણે નેના બાળક જોડે આપણે નેના થઈ જઈએ છીએ, એના જોડે હસી મજાક કરવા લાગીએ છીએ, ગલગલીઓ કરીએ છીએ, એના જોડે કેવા વાલ કરીએ છીએ. એટલે એના લીધે એ બાળક ખુશ થઈ જાય અને આપણે મનમાંથી આનંદ થાય. અને તમે કારણ વિચાર્યું કે બાળકની આગળ આપણે આપણો ઈગો ઝીરો કરી નાખીએ છીએ, આપણો ઈગો લેસ થઈ જઈએ છીએ, આપણો અહંકારને સાઈડમાં મૂકીને બાળક જોડે આપણે એક થઈએ એટલે આપણને કહેવાય ને કે એ સંબંધમાં આપણને આનંદ આવે. પતિ પત્નીનો સંબંધ, પ્રેમી પ્રેમિકાનો સંબંધ યા સામાજિક કોઈ પણ સંબંધ હોય, તમને એમાં સંબંધમાં આનંદ ક્યારે આવે? કે જ્યારે બે સંબંધોની વચ્ચે કોઈ પણ પ્રકારનો ઈગો અહંકાર ના હોય ત્યાં સુધી એ સંબંધ સારો ચાલશે. જ્યારે સંબંધની અંદર તમારો ઈગો અહંકાર આડો આવ્યો, એવા વિખવાદ કે પ્રોબ્લેમ થવાના શરૂ થઈ ગયા. તો પહેલી વાત તો એ કરો કે જે બી હોય તમે બંને પક્ષ સમજાવો. જો બંને પક્ષના પતિ પત્ની હોય એમનો ઝઘડો હોય કે સાસુઓનો ઝઘડો હોય, તો બંને લોકો મેં શાંતિથી એમના પ્લસ પોઈન્ટ સમજાવવાના કે તારામાં આટલી આટલી વસ્તુ સારી છે, તું બહુ વ્યવસ્થિત વ્યક્તિ છે, તું બહુ સારો માણસ છે, તમે બહુ સારા માણસ છો, પણ તમારી એ ખાલી આટલી નાની ખરી જે ટેવ રહે ને એને તમે થોડી સુધારી દો તો સારું. ગરમીથી નહીં કહેવાનું, રિક્વેસ્ટ કરવાની એને કે તમે બધું કરી શકો, તમે આ અત્યાર સુધી તમે આટલો બધો સારો કામ કરો, તમારા સમાજમાં તમારું આટલું નામ છે, અને કોઈ વ્યક્તિ 100% ખરાબ નહીં હોતો, કોઈ વ્યક્તિ ઘણો વ્યક્તિની અંદર ઘણા સારા ગુણો પણ હોય છે. હવે પછી કહેવાય કે આપણી અને જો વ્યક્તિના બધા ખરાબ ગુણો દેખાય ને તો ભાઈ ખરાબી વ્યક્તિના નહીં, ખરેખર ખરાબી આપણી અંદર હોય છે. આખી વ્હાઇટ કલરની દિવાલ હોય, એમાં કાળો ટપકો, બે ચાર કાળો ટપકો હોય અને આપણને બે ચાર કાળો ટપકો દેખાય તો ખરેખર તકલીફ દિવાલની તકલીફ આપણી આંખોમાં કારસ છે. એટલે પહેલાં તો આપણી આંખોની કારસ દૂર કરીએ અને દિવાલની અંદર જોઈએ કે દિવાલની અંદર વ્હાઇટ કલર પણ ઘણો છે. જેમ દિવાલમાં વ્હાઇટ કલર છે અને કાળો ટપકો છે, તો એ વ્યક્તિની અંદર પણ ઘણો કાળો ટપકો હોય અને વ્હાઇટ કલર પણ હોય, એટલે એમ કે સારાપણું પણ હોય એની અંદર. તો આપણે એનું સારાપણું આપણે વ્યક્તિને બતાવવાનું કે તો વ્યક્તિ તો સારો જ છે. બંને વ્યક્તિને સમજાવવાના, વારા પરથી સમજાવવાના કે તમે બંને સારા જ છો, ઓના પ્લસ પોઈન્ટ કહેવાના, ઓના પ્લસ પોઈન્ટ કહેવાના, પણ તમે ખાલી આટલી વસ્તુ સુધારો, તમે ખાલી આટલી વસ્તુ સુધારો. અને હું તમને બંનેને રિક્વેસ્ટ કરું છું, પ્રેશર નહીં કરવાનું, ફોર્સ નહીં કરવાનું, દાદાગીરી નહીં કરવાની, ધાક ધમકી નહીં આપવાની. દબાણથી તમે કોઈના વ્યક્તિને મનાવવા જોઈએ તો એ વ્યક્તિ કોઈ પણ નહીં માને. અમુક અહંકારી વ્યક્તિ હોય, બહુ શક્તિશાળી વ્યક્તિ હોય, કદી તમારી ધાક ધમકીથી કે તાકાતથી કદી નહીં વશમાં થાય. એને પ્રેમથી સમજાવો, એના આગળ તમે સરેન્ડર કરી દો, એ વ્યક્તિ ઓટોમેટિક તમારો થઈ જશે. જો ભાઈ તમે તમારો ઈગો બતાવો, એક તો ઓલરેડી બે વ્યક્તિઓ વચ્ચે તો ઈગો હોય, તમે તમારો વચ્ચે ઈગો અંદર એડ કરો તો તે વ્યક્તિઓનો ઈગો ટક ટક ભેગો થયો, તો આનાથી પ્રોબ્લેમ વધી ઘટી વધવાની જ છે, ઘટવાની નહીં, પ્રોબ્લેમ વધવાની જ છે. જ્યારે પણ આ પ્રશ્ન બન્યું તો પહેલાં તો શાંતિથી મેટર સમજો. જો તમારી ઘરવાળી તમારી મમ્મી વિશે કોઈ કહેતી હોય તો જલ્દી જલ્દબાજી ના કરો, જેટલી બધી વસ્તુ કે સાચી ના માનો. તમારી મમ્મી તમારી ઘરવાળી વિશે કોઈ કહેતી હોય, તમારી દેરાણી જેઠાણી એમના વિશે તમારા કોઈનો કોઈ, એટલે ગમે તે થર્ડ પર્સન હોય કે બીજી વ્યક્તિ તમને કોમનની વ્યક્તિ કે ઓપોઝિટ કેરેક્ટરના અગેન્સ્ટ કે એના વિરુદ્ધમાં તમને કોઈ કહેતું હોય ને તો જલ્દી આપણે વાત મોન ના લેવી. જેમ કે માણસની એક માનસિકતા, માણસનો એક સ્વભાવ છે કે જ્યારે બી કંઈક આર્ગ્યુમેન્ટ કરશે ને તો 100% એમ કે બધે બધો વખત પેલાનો જ છે, મારો વખત તો કશું નહીં. આ દરેક લોકોનો પ્રોબ્લેમ સારો અને દરેક આપણી માનસિકતા આવી છે. તો કદી કોઈ પણ વ્યક્તિની વાતો માનીને આપણે જલ્દબાજી ના કરવી, જલ્દી કોઈની વાતો માની ના લેવી, બંને બાજુની આખી સ્ટોરી સમજવી, પછી કન્ક્લુઝન કાઢવું, પરિસ્થિતિને આખી સમજવી અને પછી જોવાનું કે અમે એકચ્યુઅલી શરૂઆત શું છે, એનું કારણ શું છે. પહેલાં તમે એનું કારણ પકડો. મેન કોઈ પણ ઝાડ આ ને ધારો કે ઝાડ છે, બરાબર, આ ઝાડનો હું ડાળો કાપું, પત્તો કાપું તો ઝાડ નષ્ટ થાય? ના, ઝાડ નષ્ટ નહીં થાય. બે ચાર દાડા થોડા દેખાશે નહીં, પાછું એને મૂડી નાખી પાછું ફરીથી પગડશે. તો કોઈ પણ ઝાડને નષ્ટ કરવું હોય તો એનો મૂળિયો પહેલાં ઉખાડી ફેંકવાનો, એના મૂળમાં કાઢી નાખવાનું. એમાં તમારે કુટુંબ પણ આવો કોઈ પ્રશ્ન હોય, કોઈ ક્લેશ હોય તો તમે એનું મૂળ પકડો કે આ ઓની શરૂઆત થાય છે ક્યાંથી. તો એ મૂળ પકડશો ને અને મૂળને તમે નષ્ટ કરી નાખશો તો તમારે ક્યાં ને ઝાડ તો ઓટોમેટિક સુકાઈ જશે. સમસ્યાનું મૂળ તમે પકડી પાડશો ને એમ મૂળને તમે નષ્ટ કરશો, સમસ્યા તમારી ઓટોમેટિક પતી જવાની છે. આપણે લોકો કેમ કે ઉપર ઉપર ટેમ્પરરી સોલ્યુશનમાં પડ્યા હોય છે, પણ એમાં કોઈ મજા નહીં આવે. સમસ્યાનું મૂળ પકડો તો ઓટોમેટિક એનું સોલ્યુશન આવી જશે. અને બીજી વસ્તુ, મેં તમને શું કીધું કે ગમે તે વ્યક્તિ હોય, બંનેનું હોભરવાનું, પણ હોભર્યા પછી આપણે સમાધાન પેટે આપણે કરવાનું. મમ્મીને સમજાવવાની, આપણી ઘરવાળીને સમજાવવાની, દેરાણી જેઠાણી હોય, નણંદ હોય, એ બધું સમજાવવાનું. અને પહેલાં આપણે એમના ત્યાં મતલબ કેવું કે કોઈ પણ વ્યક્તિને પહેલાં આપણે એમના પ્લસ પોઈન્ટ કહેવાના. પ્લસ પોઈન્ટ કહેવાય ને તો કોઈ પણ વ્યક્તિને પોતાની પ્રશંસા વાપરી કે પોતાના વિશે સારા સારા શબ્દો વાપરીને એ વ્યક્તિ ઘણો ખરો તમારો થઈ જાય, એને તમારી વાતમાં રસ પડે અને તમને ધ્યાનથી હોભરવા લાગે. કોઈ પણ વ્યક્તિ તમે જઈ સીધી એની નિંદા કરો, બદનામી કરો તો વ્યક્તિ થોડો વધારે ગુસ્સે થશે અને તમને ઇગ્નોર કરશે. મને નહીં હોભરવું, તારું વસ્તુ તાર પાસે રાખ, મારો પ્રશ્ન છે, મારા ઘરનો પ્રશ્ન છે. ના, કોઈ પણ વ્યક્તિની પહેલાં એના વિશે થોડા સારા શબ્દો કહેવાના, એના વખાણ કરવાનો અને જેન્યુઅનલી વખાણ કરવાનો, કલર નહીં કરવાનો. કોઈ જેમ કોઈ વ્યક્તિના સારા ગુણો તો હોય જ, ગમે એટલો ખરાબ વ્યક્તિ કેમ ના આવ્યો, પછી ક્યાં જો તું આટલો વ્યક્તિ સારો પણ અમુક તારી આ બે ત્રણ ટેવોના લીધે કે તારું નામ ખરાબ થાય છે, એના લીધે આપણે હું હેરાન થઉં છું, તમે હેરાન થાવ છો, આપણે બધા જેના અંગે ઝઘડો થાય એ હેરાન થાય છે અને ઓવરઓલ બધાનો લોસ થાય છે. તો આનો સોલ્યુશન કાઢીએ. જો તમે જીદ છોડી દો, આ વ્યક્તિને તમે રિક્વેસ્ટ કરો તમે જીદ છોડી દો અને આપણે બધા એક થઈને રહીએ. કેમ કે કોઈ વ્યક્તિ પોતાના નાનું મોટું ના સમજો, બધો એક છીએ, એક જ જેવો થઈ રહેવાનું. બધો સેવક બનીને રહો. ઘરમાં બધા હોય ને, બધા રાજા બનવા જો ને, જે ઘરમાં જેના શેઠ બનવું હોય, બધા રાજા બનવું હોય, એ ઘરમાં કંકાસ થવાની, એ ઘરમાં યુદ્ધ થવાનું જ છે. સેવક બનીને રહો, એક જ બનીને રહો તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એકબીજાને સપોર્ટ કરો. તો આ હતું એનું મૂળ. વ્યક્તિ કહેવાય ને કે ત્યારે જ થાકતો હોય, ઘેર આવીને ત્યારે થાકે, કે કુટુંબમાં આવતા અંદર અંદર પ્રશ્નો હોય, કે કોઈ એમના વાઈફનો પ્રશ્ન હોય, તો બેહીને એકવાર તમે વાત તો કરો. પણ કોઈ વ્યક્તિ સમજે નહીં, કહેવાય ને કે તમારી વાતના વારે ઘડીએ આમથી આમ, આમથી આમ કરે, પેલાને કે 100 લોકોની વાતો હોભરીને મગજમાં ગાળ રાખે, એવા વ્યક્તિ તો સમજાવવાનો તો કોઈ મતલબ નહીં. તમે એવા વ્યક્તિ તમે 100 વાર સમજાવશો તો એ વ્યક્તિ કહે ને એ વ્યક્તિ તો એનો જ કક્કો રટશે, એવા વ્યક્તિ સમજાવવાનો કોઈ મતલબ નહીં. અને ઘણા બધા લોકો હોય છે બી ખરો એવો કે તમે એને ગમે એટલો સમજાવો, ગમે એટલી વાતો કરો, પણ કહેવાય ને કે એ લોકો હંમેશા વિચારશી પોતાના દિમાગથી જ. પેલું કહેવાય ને અમુક લોકો એવા પણ હોય દરિયા જેવા, દરિયા તમે ગમે એટલું ખોડ નાખો, ગમે એટલું પેલા ગોળના રવા ઠલવી નાખો, બોરી બોરી બોરીઓ દરિયામાં નાખો, પણ એ દરિયો ખાટો એટલે ખાટો, ખારો એટલે ખારો જ રહેવાનો. એટલે ઘણા બધા વ્યક્તિઓ હોય, આવા વ્યક્તિ પાછળ મહેનત કરવામાં કોઈ મજા નહીં. આવા વ્યક્તિથી દૂર રહેવું, આવા વ્યક્તિથી દૂરી કરી દેવી સૌથી બેસ્ટ. પણ અમુક લોકો સુધરી પણ જતા હોય છે, તો જે સુધરે સુધારવાનો ટ્રાય કરવાનો, ના સુધરે તો પછી છેલ્લે આપણે આપણું સ્ટેન્ડ લઈ લેવાનું. પણ આપણે પ્રયત્ન તો કરીએ ને આપણે, એવું નહીં. મને કેવું થાય કે રોજે રોજ કુટુંબમાં પણ આવા કલશ હોય, વિખવાદ હોય, ઝઘડા હોય, છેલ્લે કોઈ ઓપ્શન આવે તો પછી છેલ્લે એના કરતાં અલગ થઈ જવું સારું. પણ પેલા આપણે બનતો ટ્રાય બધે બધો કરવાનો. એ છતાં વ્યક્તિને સુધારવું ના હોય તો પછી એના કોઈ કશું ના કરી શકે. એવા વ્યક્તિ ભાઈ એના કર્મ પર છોડી દેવાનું. આપણે આપણી રીતે પરફેક્ટ રહેવાનું. આપણે ઈરાદાપૂર્વક પર્પઝલી કોઈ પણ આડોઅવળું થાય, કોઈની આગપાસ નહીં કરવાની, કોઈનું દુઃખ થાય કોઈ કામ નહીં કરવાનું, એવું કોઈ પગલું નહીં ભરવાનું. પછી સમય બધાને જોઈ લે કે તમે જેવું કરશો એવું ફરી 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 તમારા પાસે આવશે. એટલે આ જ વ્યક્તિ કોઈક તમારા જોડે કોઈ કાવતરા, કોઈક તમારા જોડે કોઈ ઈરાદાપૂર્વક કાવતરું કરે છે, તમને હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, તમને બદનામ કરવાની કોશિશ કરે છે કુટુંબમાં, તો એના જોડે એવું થવાનું જ છે.
આપણે ખરાબ ના હોય, ખોટા ના હોય, ખરાબ કામ ના કર્યું હોય, દિલથી આપણા સાચા હોય, આપણે ખબર છે અંદરથી, આપણે દુઃખી થવાની જરૂર નહીં હોતી. દુનિયાને ગમે તે કહેવું હોય કે લોકોને જેવો મેણો મારવો હોય એવો મેણો મારો, ભલે આપણી બદનામ થતી હોય. હિસાબ તમે ઈશ્વરની નજરમાં સાચા રહો, દુનિયાની નજરમાં સાચા રહેવાનો કોઈ મતલબ નહીં. કોઈ બદનામ કરવાવાળા તો ભગવાનને છોડતા નહીં, સીતાને પણ પરીક્ષા આપવી પડે છે. આપણે તો સામાન્ય માણસ છીએ, એટલે એવી આશા નહીં રાખવાની કે બધા લોકો આપણે સારું જ કહે. આપણા અમુક ખરાબ ખરાબ કહેનારા લોકો બી હશે, આપણી આગળ પછી પાછી કરનારા બી લોકો હોય, આપણે કોઈ ચિંતા નહીં કરવાની. આપણે આપણું વિચારવાનું. કદાચ જો મારો કહેવાનો મતલબ તમને ખ્યાલ આવ્યો છે કે વિડીયોનો અંત, વિડીયોનો જે કહેવાય કે સાર તમને ખ્યાલ આવી ગયો છે કે જ્યારે બી વ્યક્તિ થાકીને આવે બહારથી, કુટુંબમાં આ બધા પ્રશ્નો હોય ને એનાથી વ્યક્તિ બહુ થાકતો હોય. આજકાલ મેં બહુ બધા ઉદાહરણો જોયા છે. તો તમે જલ્દી કોઈ ડિસિઝન ના લેશો, જલ્દી કોઈ નિર્ણય ના લેશો, આખું મૂળ સવાલ સમજો અને બંને વ્યક્તિની વાત કરો, એમની પ્રશંસા કરો, એમના સારા ગુણો કહો કે તારામાં આટલા બધા સારા ગુણો શું, તારામાં આટલા બધા સારા ગુણો શું, બધા પ્લસ પોઈન્ટ શું, તો તારામાં એક બે માઇનસ પોઈન્ટ હોય ને ખાલી એ ઓછા કરી દે તો બહુ સારું. એ મારી તને રિક્વેસ્ટ છે. તમે કોઈને રિક્વેસ્ટ કરો, વ્યક્તિ ઓટોમેટિક 100% સુધરી જશે, ઘણો ખરો એનામાં સુધાર આવશે. અને આ પ્રોસેસ થોડી તમે રિપીટ કરાવો થોડા થોડા દિવસે તો સંબંધમાં સુધાર 100% આવશે. અને પછી ના સુધરે તો પછી હરી હરી પછી એને ભગવાન જોશે, સમય જોશે, એને છોડી દેવાનું એના પર. તો આશા કરું કદાચ વિડીયોનો તમને સાર મળી જશે, મતલબ મળી જશે. હું તમને કહેવા માગું છું, આ બધા વિડીયો આપણે બનાવતા રહીએ ચેનલની અંદર. આપણે મળીએ આપણે આવતા વિડીયોની અંદર. તો જો વિડીયો પસંદ આવ્યો તો તમે લોકો શેર કરજો, કેમ કે આ પ્રશ્ન દરેક દરેક લોકોનો પ્રશ્ન સારો, કોકને શેર કરજો, કદાચ કોકને કોઈક મદદ મળી જાય, કોકને કોઈક હેલ્પ મળી જાય, કોકને કોઈક આઈડિયા આવી જાય કે શું કરવું એ. અને ચેનલને સબસ્ક્રાઈબ બી કરજો. આ બધા વિડીયો આવતા છે એની અંદર. તો આપણે મળીએ આવતા વિડીયોમાં.